બની છે ને ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી.
હેલો એવરીવન, આજે આપણે બનાવશું
લારી પર મળે તેવી રગડા પાણીપુરી. ગરમા ગરમ ragda સાથે ઠંડુ તીખું મીઠું પાણી, પાણીપુરીને ટક્કર આપે એવી રગડા પાણીપુરી.
ચલો, જરા પણ વાર કર્યા વગર રેસીપી સ્ટાર્ટ કરીએ.
એક વાટકી જેટલા મેં સફેદ વટાણા લીધા હતા અને એને ઓવરનાઇટ પલાળી લીધા છે. હવે આપણે એને કુકરમાં બાફીશું. એ માટે અંદર એડ કરીશ 2 ગ્લાસ જેટલું પાણી. પાણીનું પ્રમાણ તમારે થોડું વધારે રાખવાનું છે. હવે અંદર એડ કરીશ સ્વાદ અનુસાર મીઠું, સાથે એડ કરીશ અડધી ચમચી જેટલી હળદર. હવે તેને હલાવી લઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર 6થી 7 સીટી વગાડી લઈશું. હવે બનાવશું પાણીપુરીનું પાણી. એ માટે મિક્સર જારમાં મેં એક વાટકી જેટલો ફુદીનો લીધો છે, અડધી વાટકી જેટલી કોથમીર લીધી છે, સાથે એક નંગ તીખું મરચું લીધું છે. હવે એડ કરીશ અડધી ચમચી જેટલું જીરું, સાથે અડધી ચમચી જેટલો સંચળ પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશ અને એક નંગ લીંબુનો રસ એડ કરીશ. હવે અંદર અડધી કટોરી જેટલું પાણી એડ કરીશ અને એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશ. સરસ રીતે તેની પેસ્ટ બની ગઈ છે, એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે એમાં એડ કરીશ 1 ગ્લાસ જેટલું ઠંડુ પાણી. પાણી તમારે ઠંડુ જ લેવાનું છે. હવે અંદર એડ કરીશું 1.5 ચમચી જેટલો પાણીપુરીનો મસાલો. જો તમારી પાસે પાણીપુરીનો મસાલો ન હોય તો તમે ચાટ મસાલો વધારે એડ કરી દેજો. હવે એને હલાવી સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે અંદર 1 ટેબલ સ્પૂન જેટલી મેં સમારેલી કોથમીર એડ કરી છે. સાથે એડ કરીશ પા વાટકી જેટલી મીઠી ચટણી અને એને આપણે સારી રીતે હલાવી લઈશું. અને હવે એને આપણે થોડી વાર માટે ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દઈશું. તો પાણીપુરીનું પાણી બની ગયું છે. હવે આપણે કુકરને ખોલીને ચેક કરી લઈએ. વટાણા સરસ રીતે બફાઈ ગયા છે, એને આપણે ચમચાથી હલાવી લઈશું. હવે એક પેનમાં આપણે તેનો વઘાર કરીશું. એ માટે મેં એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી મેં હિંગ એડ કરી છે. હવે એડ કરીશ બાફેલા વટાણા અને એમાં એડ કરીશ એક નંગ ઝીણું સમારેલું બટેકું અને પછી એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. જો બટેકાના ટુકડા મોટા હોય તો તમારે ચમચાની મદદથી એને પ્રેસ કરી દેવાના છે, જેથી કરી રગડો થોડો જાડો બને. હવે એની અંદર એડ કરીશ અડધી વાટકી જેટલું પાણી. રગડો અત્યારે આપણે જાડો જ રાખવાનો છે, બહુ પાતળો નથી બનાવવાનો, કારણ કે આપણે એને પૂરીમાં એડ કરવાનો છે. હવે અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું.
અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને બધું જ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું, જેથી કરી તેનો ટેસ્ટ વધારે સરસ આવે. હવે અડધી વાટકી જેટલો મેં ગોળ આમલીની મીઠી ચટણી લીધી છે, એને પણ એડ કરી દઈશું અને થોડી વાર માટે ઉકળવા દઈશું. તો રગડો સરસ રીતે બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે ragdaની અંદર થોડી ઝીણી સમારેલી કોથમીરને એડ કરી દઈશું. તો રેડી છે આપણો રગડો. ragdaને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને પછી ragda ઉપર આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. રગડાપૂરી માટેનો રગડો રેડી છે. હવે આપણે એક સલાડ બનાવશું. તે માટે મેં એક ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. હવે અંદર એડ કરીશ અડધી વાટકી જેટલી ઝીણી સમારેલી કોથમીર અને અંદર એડ કરીશ અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશ. સલાડ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે પાણીપુરીનું ઠંડુ ઠંડુ પાણી એક બાઉલમાં સર્વ કરી દઈશું. તો રેડી છે પાણીપુરીનું પાણી. હવે આપણે ગરમા ગરમ રગડાપૂરી તૈયાર કરશું. પૂરીમાં આપણે ગરમા ગરમ રગડો એડ કરીશું. રગડો તમારે એક ચમચી જેટલો લેવાનો છે. હવે તેની અંદર એડ કરીશું ડુંગળીનું સલાડ અને ઠંડા ઠંડા ફુદીનાના પાણીમાં પૂરીને ડીપ કરીશું. તો બની છે ને ટેસ્ટી એવી રગડા પાણીપુરી. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી એક લાઇક આપજો, ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો. હવે મળીશ નવા વિડીયોની સાથે. Bye bye.